So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. ફેમિલી આજે પહોંચી ગયા છે ભાઈ ખેતરે અને સીધો ખેતરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાઈ હમણાં ચાર પાંચ દિવસ થાય ને ભાઈ વ્લોગ નાખવાનો કાંઈ ટેમ જ નથી રહેતો. અને ભાઈ આજ ખેતર ફરી ગયા હતા કાલે, તો આજ પાછું હને પગ્યા છે સવારમાં. આજ તો હુરત દાદા ઘણા બધા નીકળી ગયા ને પછી ભાઈ ખેતરે આવી, કેમ કે ભાઈ ઠંડી એટલા ભૂકા કાઢે ને એટલે ભાઈ મોડા કપા વીણવા આવી. અને જો હુરત દાદા કેટલા નીકળી ગયા ને, હા જો ભાઈ ઠંડી વાય ને એટલે લાવી છે બણતણ, જો કેટલા બધા હા
હા, કેમ કે કપાસ છે કે અધોસાળે છે ખેતરમાં, એટલે આમાં કઈ ત્યાં બંતણિયા મળે નહીં. તો જો વરખડા આપણે છે ને હુકાઈ ગયા નતા કે સોમાહાને ઈ લેતા આવી.
અને ભાઈ જો અહીંયા કરે છે ભાઈ ભઠ્ઠી, અત્યારમાં છે ને બધા ઠરી ગયા છે, પાંદડા ભેગા કર્યા ભાઈ બણતણ નહીં એટલા બધા. અને ભાઈ જો આ છે આપણો કપા, કાલે એક એક અડધા અડધા સાહ વીણ્યા હતા, બાકીના તો આ બધા વીણવાના બાકી છે. તો ભાઈ ફટાફટ એને થોડું ઘણું તાપીને પછી ભાઈ સાહ ચડી જાય. અને આજ તો રોહિતને ને એને ભાઈ હમણાં ઠંડી ફૂલો ફૂલ છે ને એટલે ઝૂંપડે ને ઝૂંપડે હુવા દઈ, કાંઈ લાવતા નથી હારે, નકર તો ભાઈ ઠાર બહુ પડે છે. પવન બપોર પછી પાછો પવન હોય અને અત્યારમાં ભાઈ ઠાર એટલે હે ને ભાઈ ભૂકા કાઢે. તો થોડો ઘણો તાપ થઈ જાય ને પછી ભાઈ વૈયા જાય છે.
એટલે આ ડાયરેક્ટ હગવાની ઈ ની હગે આમ દો અહીંયા.
આ આ આવડો અને એક દિવસો હા કઠિયારા એની જગ્યાએ ઘડીકમાં છોડવાય હતી.
આલે ની આ ઉપર રાખ એમને હગી જાય, છોડવો નહીં હગે ઘડી કોની.
મને ત્યારે હે ને ભાઈ હે હાથ બાથ હેકીને વૈયા છે ભાઈ સાહ. અને ભાઈ થોડોક ઝાકળ હે ને ટાઢું બોળ લાગે એટલો દી સડી ગયો ને તોય લાગે ટાઢું,
હા, ગોટોય ને તણા તો એટલું ટાઢું લાગે. કેમ કે અત્યારમાં તો ને હળવળું વેડવાનું હોય, આપણે કઈ એટલું બધું ભેગો કરવો ને તારમાં પછી ચલે તડીકાની ઝપટ કરવી પડે, પણ અત્યારમાં તો વીણા તો જ નહીં જરીએ.
કેમ કે આમાં હે ને ભાઈ થોડો થોડો હે ને ઝાકળ છે હલાઈમાં તો સમજો, આમાં હે ને થોડો થોડો ઝાકળ છે, જા પાંદડા પીલી ગયેલા હે જા, એટલે ભાઈ ટાઢું બોળ જ લાગે નીકળ્યું. તો હમણાં ઘડીક હે ને ભાઈ તપશે ને પછી મજા આવે વીણવાની. તો ફટાફટ હે ને ભાઈ મુહૂર્ત કરી દઈએ. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ નીકળી ગયા છે આપણા શાહ. અને કાલ જે અધૂરા શાહ હતા ને એ કાઢ્યા છે વગા વગા. અત્યારે વાગી ગયા સાડા નવ. અને ભાઈ હે ને બહુ ઉકલતું નથી વીણવામાં, કેવર આવે ને એટલે ભાઈ ગોતી ગોતી વીણવું પડે ને એમાં બહુ વાર લાગે. આવો બધો શું કહેવાય કે મોટો કપાસ છે હા.
હા, બહુ મોટો મોટો કપાસ છે ને વરખડામાં પેલી વીણી છે એટલે હોય તો ખરું જ ત્યાંમાં ડૂસો એટલે બહુ પાંદડા આવે. તો અમારે તો જો પેલી વીણી છે, તો બધાયને પેલી વીણી હોય તો કોમેન્ટ કરી દેજો. અમારે તો જો પેલી વીણી છે અત્યારે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
અને હે ને ભાઈ શું કહેવાય કે અમારો શાહ નીકળી ગયો છે, બીજા બધા આગળ છે અને કપા બદલી ગયો ને એટલે બધા બહુ ઘણા આગળ નીકળી ગયા. કૌશિક નહીં આમ જો અમે જેવા તેવા હે ને જો અહીંયા જો તેવા તેવા દેખાય ને ત્યાં ઠેઠ ઈવડા બધા પોગી ગયા, કેમ કે ઈવડાને શાહ બદલી ગયેલા છે અને લાંબા શાહ છે. તો અહીંથી ડુંગળી આવી જાય ને તો અમારા ટૂંકા શાહથી નીકળી ગયા છે. અને હવે આવડા વિપુલાન શાહ વાહે છે ને તો એ કઢાઈ નાખીને પછી વ્યાજે પાવાલા લાંબા શાહ. તો હવે હે ને આવડાને જોઈએ થોડા થોડા ટુકડા રહ્યા છે, તો ફટાફટ એને વીણાવી લઈએ આપણે. હે ને ભાઈ ઓલા આપણા અધૂરા શાહ હતા ને કાઢીને વૈયા છે આ બાજુ લાંબા શાહ. અને ભાઈ આવડાને હે ને ભાઈ કપા બહુ મસ્ત હોય ને અમે વીણતા ને એની કરતાં સારો છે. તો આમ જો આ બાજુથી બધા લેવરાતા આવીએ અમે. અને આ બે ભાઈ તો આજ ભૂકા કાઢે. એ ભાઈઓ ધીમે ધીમે વીણો ભાઈ, ફળો હમુય ને જતા બાજુ જઈ લઈ લે. એટલે કેમ કે ભાઈ કપા સારો છે ને એટલે ભૂકા કાઢે છે બે ભાઈ. કેમ જો છે ને ધોળો હે બના બાજુ લઈ લે. તો ફટાફટ એને આ શાહ કાઢી નાખીને પછી નવા શાહ લઈ લઈ, કેમ કે આ ત્રણ શાહ લાંબા છે ને બધાને લેવરાવીને કાઢી નાખવાના છે. પછી લીલો હું હાળંગ બધાને લાંબા શાહ. ફેમિલી અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા બાર અને ભાગ્યા છે ભાઈ અમે ભોજન કરવા. તો હાલો ભાઈ બધા બપોરા કરવા. અને ભાઈ શાહ છે ને શું કહેવાય કે ઉથલ પૂરી લાગી નથી. કાલના જે એક એક શાહ અધૂરા હતા એ અને આવડા અધૂરા પાછા રહી ગયા છે, કેમ કે ભાઈ હેઠો એટલો લાંબો છે ને એટલે ભાઈ ભૂકા કાઢી નાખે. અને ભાઈ ત્યાં કપાસ શું છે કે એટલો બધો તરડી ગયેલો છે ને તો ખૂટતો નથી. આમ જો બધું ધોળો ફૂલ જ થઈ ગયેલો છે, કેમ કે પેલી વીણી છે કે નહીં એટલે આમ જો એટલું બધું તરડી ગયેલું છે. અને ભાઈ ગયા છે ભાઈ બધા જમવા આવે પછી પાછા બે વાગે સડી જાય. અને આ શાહ કદાચ છે ને ત્રણ સાડા ત્રણ ટુકડા નીકળશે કાં,
હા, બહુ લાંબા છે, એક એક કિલોમીટર.
કેમ કે ભાઈ બહુ એટલે બહુ લાંબા છે. એક શાહમાં હે કે નહીં ભાઈ, હું તો કોઈ આખા દિન એક જ કાલમાં શાહ નીકળશે એવા શાહ છે લાંબા. તો બધા નીકળી ગયા છે ભાઈ હેઠે. અને આ બાજુ મસ્તના બધા સીણા હે વાવેલા.
બે બે ગયા.
અને જવાનું તો પોરો ખાઈ લીધો. તડકે તડકે ભાઈ તડકે. હમ હમ ફેમિલી અહીંયા છે ને ભાઈ શું કહેવાય કે સાંઈ હોય ત્યાં નથી હેઠે અને કાંઈ પણ ઝાડવું નથી, એટલે આજ તો તડકે ખાવાનું છે ડુંગળીના પડામાં. તો ફેમિલી બેસી ગયા છે બધા બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવાનું છે. મસ્તના બેસી ગયા છે સાંઈ લુગડાનો કરી. અમારે રોહિતભાઈ જો આ એ રોહિતભાઈ અને જો અહીંયા ધારાબેન ખાય છે. એ ધારા આને તીખું લઈ ગયું તો એનું શાક છે તે તીખું લઈ ગયું બેટા. જો રોહિતનું દૂધ પી ગયું ને એટલે ભાઈએ તો ઢોળાઈ નાખ્યું. મેર મેં બેટી ન મરે. તો ભાઈ એને જો આ શું કહેવાય કે શેણાની દાળ છે, શાક રોટલા, ડુંગળી, મસ્ત મજાના ભાઈ હાથણા છે અને મરચાં અને આ છે ઓળો.
શું છે હે બટા? આપણે સાહેલી હે, આપણે દૂધ ગધામાં ત્યારે આપી.
તો ફટાફટ જમી લઈ તો હાલો બધા બપોરા કરવા. ફેમિલી અત્યારે હેને ભાઈ ખાઈ પીને અમે હુઈ ગયા છીએ પથારીમાં. અને બપોર પછી હેને ભાઈ કાંઈ બ્લોગ શૂટ કર્યો જ નહોતો, કેમ કે કાંઈ ટાઈમ જ નહોતો રહ્યો ને પછી મેં શૂટ જ ન કર્યો. અને હાલનો ભાઈ કપા બે દિવસનો ભેગો હતો જોખવાનો ને, તો પછી એ કાંઈ ટાઈમ ન રહ્યો ને ફટાફટ ભાઈ હેને હાજુ તો પડવા મળે છે ભાઈ ઠાર. તો પછી બધું સ્ટોપ કરી દીધું અને સીધા ખાઈ પીને અત્યારે સીધા આવી ગયા છે ભાઈ પથારીમાં. અને અમારા ધારાબેનના ભાઈ બે વાર હુઈ ગયા છે અત્યારે તો. જો અહીંયા હે ને અમારે જો ધારાબેનને હે ને ભાઈ માથે અને આ શું કહેવાય કે જબાની હેઠે કોટ છે અને માથે બાંધીને ભાઈ બે ભरून હુરે દીધા, કેમ કે ઠંડી એટલે ભૂખા કાઢીને એટલે. અને અહીંયા અમારા રોહિતભાઈ હુતા છે અને રેખા જોઈ હુતી ખા.
હા, બે બે ત્રણ ગોદડા ઉઠીને તો ટાઈટ જ બહુ હોય એટલે જો તૂટિયા વાળીને આપણે તો હુઈ જ જશે.
અને ભાઈ એને હમણાં તો ઠાર એટલો પડે ને કે એની વાત પૂછો યાર, ભૂકા કાઢે એટલો. એટલે માટે હે ને ભાઈ શૂટ કરવાનું ભાઈ ઓછું રાખીને પછી રોહિતને અને ધારાને હાંસવાના હોય ને એટલે ખેલે ખેલે ક્લિપ લેવાનું એટલે ઓછી લઉં છું. અને આપણે આ વિડીયોને એન્ડ કરીશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.